નમસ્કાર મિત્રો, બેન્કિંગની પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવાર મિત્રો માટે ખૂબ એક સારા સમાચાર છે, કારણ કે આઈબીપીએસ દ્વારા 2025 અને 26માં યોજાનાર જુદી જુદી કેડરની પરીક્ષાઓનું ટેન્ટેટિવ એક જાહેરાત કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. મિત્રો, તો જોઈએ પારસભાઈ કે આ કેલેન્ડર શું છે, સમજાવશો આપણા મિત્રોને?
સાહેબ, સૌ પ્રથમ તો બેંકની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે નોટિફિકેશન ફોર્મ ભરાવાનું નથી આવ્યું, યાદ રાખો, બરાબર? પણ પરીક્ષાની તારીખો આવી ગઈ છે, એટલે જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે તેમના માટે પરીક્ષાઓની તારીખ આવી ગઈ છે, એટલે એમને તૈયારી ચાલુ કરી દેવાની. સૌ પ્રથમ વાત એ સાહેબ.
કેલેન્ડર છે, પરીક્ષાનું નોટિફિકેશન નથી.
હા, બરાબર. એના ફોર્મ નથી ભરાતા હજી, ફોર્મ ભરાવાના ટૂંક સમયમાં ચાલુ થશે, બરાબર છે?
હા,
જે એની પરીક્ષાની ડેટો છે એના એક મહિના પહેલાં, દોઢ મહિના પહેલાં એના પરીક્ષાના ફોર્મ ભરાવાના ચાલુ થશે.
શરૂ થઈ જાય.
ઘણી વખત વિદ્યાર્થીઓ બેંકની તૈયારી કરતા હોય ને ત્યારે જ્યારે ફોર્મ ભરાય પછી પરીક્ષાની તૈયારી ચાલુ કરતા હોય, પણ એમને એ ખ્યાલ હોવો જોઈએ કે આઈબીપીએસ દર વર્ષે એડવાન્સમાં કેલેન્ડર મૂકી દે છે, એટલે તમારી તૈયારીમાં સરળતા રહે કે તમારે કેવી રીતે આ તૈયારીઓ કરવી.
જી જી
અને એની અંદર સાહેબ બે જે પરીક્ષાઓ લે છે, એક છે આરઆરબી અને એક કોમન પરીક્ષા આવે, બરાબર છે?
જી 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 જી
અને ત્રીજો મુદ્દો છે સ્પેશિયાલિસ્ટ ઓફિસર, બરાબર?
ઓકે ઓકે.
આ ત્રણેયનું એને ટેન્ટેટિવ કેલેન્ડર આપણને આપી દીધું છે સાહેબ. જો આ જોઈ શકો છો આપ કે પ્રિલિમિનરી એક્ઝામની તારીખો આપી દીધી છે ઓફિસર સ્કેલ 1ની.
એટલે આ જે પરીક્ષાઓ છે પારસભાઈ, એ બધા વિદ્યાર્થીઓ આપી શકે છે એવું છે?
હા સાહેબ, આની અંદર જે માની લ્યો કે જે ઓફિસર સ્કેલ 1 છે, ઓફિસ આસિસ્ટન્ટ છે, પછી આ કસ્ટમર સર્વિસ અવેરનેસ છે અને પ્રોબેશનરી ઓફિસર છે, બરાબર છે સાહેબ?
જી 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 જી
એ તમામ વિદ્યાર્થીઓ આપી શકશે, પણ આ જે સ્પેશિયાલિસ્ટ ઓફિસર છે અને જે ઓફિસર સ્કેલ 2 અને સ્કેલ 3 છે એ તમામ વિદ્યાર્થીઓ નહીં આપી શકે, બરાબર છે?
જી જી ઓકે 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 ઓકે.
એની અંદર અલગ અલગ ક્રાઇટેરિયા હોય છે.
જી
આ તમામ વિદ્યાર્થીઓ આ ચાર પરીક્ષાઓ આપી શકશે અને એમાં એનું લેવલ એટલે કે એમાં ક્વોલિફિકેશન ગ્રેજ્યુએશન જોશે.
જી જી ઓકે, એટલે કોઈ પણ ગ્રેજ્યુએટ કરેલ વિદ્યાર્થી, પછી એ કોમર્સ ગ્રેજ્યુએટ હોય, આર્ટ્સ ગ્રેજ્યુએટ હોય કે સાયન્સ ગ્રેજ્યુએટ હોય, એ આ પરીક્ષાની તૈયારી શરૂ કરે તો પરીક્ષા આપી અને પાસ થઈને બેંકમાં નોકરીએ લાગી શકે છે.
હા સાહેબ, હા સાહેબ, 100% બરાબર છે. હવે આજે ઓફિસર સ્કેલ 1 છે સાહેબ, એની જો પ્રિલિમ પરીક્ષાની ડેટ પણ આપી દીધી છે સાહેબ, જોઈ શકો છો, 27 તારીખ, 2 તારીખ અને 3 તારીખ, આ 3 દિવસના દિવસોમાં આની પરીક્ષાનું આયોજન થશે, બરાબર છે?
જી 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 100%.
અને આ પરીક્ષા ઓનલાઈન હોય છે, એ પણ આ તમને અહીંયાથી ખબર હોવી જોઈએ.
ઓકે,
એટલે હા, લેખિત નહીં, ઓનલાઈન પરીક્ષા, હા, કોમ્પ્યુટર ઉપર બેસીને તમારે પરીક્ષા આપવાની હોય છે.
એટલે લેખિત પરીક્ષા નથી હોતી, ઓનલાઈન પરીક્ષા હોય છે, કોમ્પ્યુટર ઉપર બેસીને.
આ 3 દિવસોમાં એના પેપરો હશે. અને આ જો અહીં ખાસ વાંચવાનું સાહેબ, ટેન્ટેટિવ, આમાં થોડા ઘણા ફેરફારો આવી શકે પરિસ્થિતિને અનુસાર, પણ આની આજુબાજુ પરીક્ષા આવે એવું આપણે માની લેવાનું રહી.
ઓકે ઓકે એટલે ટૂંકમાં 7મા કે 8મા મહિનાની અંદર પરીક્ષા યોજાવાની છે અને અત્યારે જાન્યુઆરી મહિનો છે મિત્રો, તો આપની પાસે 6 મહિનાનો સમય છે.
હા સાહેબ, 100%
તૈયારી એ લાગી જાઓ, શરૂ કરી દો તૈયારીઓ.
કરી શકે, બરાબર. અને સાહેબ, જો એની પ્રિલિમ પરીક્ષા જે વિદ્યાર્થી ક્રેક કરે છે, બરાબર, ત્યારબાદ એની પાસે પાછું 13/9 એની મેન્સ લેવાશે.
જી જી એટલે ઓલમોસ્ટ એની પાસે 1.5 મહિના જેવો સમયગાળો છે.
હા, પછી હા, પણ જે બેન્કિંગની તૈયારી કરતા હોય ને વિદ્યાર્થીઓ, એને પ્રિલિમ્સ મેન્સની સાથે જ તૈયારી કરવી જોઈએ અને મોસ્ટ પ્રોબેબલી વિષયો એવા જ છે કે એની સાથે તૈયારી થઈ જતી હોય, બરાબર છે.
જી, ઓકે, થઈ શકે છે. જી જી
હવે સાહેબ, એ જોયું આપે ઓફિસરની, બરાબર.
જી
અહીં આપણે આવીએ તો ઓફિસ આસિસ્ટન્ટ, બરાબર છે, એની પરીક્ષા 8મા 9મા મહિનામાં લેવાશે, બરાબર છે.
જી જી
એટલે જોઈ શકો છો 30/6/7, હા બરાબર.
8મા અને 9મા મહિનામાં
અને એની જે મેન એક્ઝામ છે એ 9/11 લેવામાં આવશે, બરાબર છે.
યોજાવાની છે. ચોક્કસ, હા.
તો આ ઓફિસ આસિસ્ટન્ટ ઓફિસર સ્કેલ, એટલે માની લ્યો કે તમે એક ફોર્મ ભર્યું, બીજું ફોર્મ ભર્યું, મોસ્ટ પ્રોબેબલી બેન્કિંગની પરીક્ષામાં વિષયો પણ સેમ હોય છે, લેવલ ઓફ ડિફિકલ્ટી અલગ હોય, બરાબર છે.
ઓકે, જી, પણ તૈયારીઓ એક સાથે થઈ શકે છે.
હા, તૈયારીઓ એક સાથે થઈ શકે. એટલે માની લ્યો કે તમે આ ફોર્મ ભર્યું, પછી તમારી પાસે પાછું અહીંયા સેકન્ડ પોઈન્ટ છે, બરાબર.
સમય, હા, બીજી તક છે આપણી પાસે.
આ પહેલો મૂળ, હા, બીજી તક છે, બરાબર.
જી,
અને એ તક ટૂંકમાં આપણે પરીક્ષાઓ દીધે રાખવાની છે, બરાબર છે.
હા,
ભગવદ્ ગીતામાં કીધેલું છે સાહેબ કે કર્મ કરો, ફળની ઈચ્છા રાખો માં, બરાબર છે.
ચોક્કસ, હા, ફળની, હા,
એટલે કર્મ કર્યા રાખવાનું છે સાહેબ. આ હા,
અને પૂરી ક્ષમતા સાથે તમે કર્મ કરો તો ફળ ચોક્કસ મળે મિત્રો. એટલે
એટલે સાહેબ આ કેલેન્ડર છે ને એવું જ કહેવા માંગે છે. તમે શાંતિથી જુઓ ને, આનો અભ્યાસ કરશો ને એટલે કેલેન્ડર એવું જ કહેશે.
હમ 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 જી
સેકન્ડ થિંગ સાહેબ, આ જે પરીક્ષા છે ઓફિસર સ્કેલ 2 અને સ્કેલ 3, બરાબર, એમાં એક સિંગલ જ પરીક્ષા લેવાશે, બરાબર.
જી, ઓકે. એમાં પ્રિલિમિનરી પરીક્ષા હોતી.
હા, હા, હોતી નથી, પણ એ કેવું હોય સાહેબ, એ એક્સપિરિયન્સ બેચ પરીક્ષા હોય, બરાબર.
ઓકે,
પછી એમાં કોઈ સ્પેશિયલ વસ્તુઓ માંગેલી હોય કે એટલા વર્ષનો અનુભવ જોઈએ, આ જોઈએ, એ પરીક્ષા
હા, એટલે જે તે સમયે નોટિફિકેશન આવશે ત્યારે જ આપણને ખ્યાલ આવશે.
ત્યારે જ આવશે, બરાબર. બીજું સાહેબ, અહીં એક વાત બીજી પણ કહી દઉં કે gujarat સરકારની તૈયારી કરતા હોય ને ત્યારે એવું હોય કે ક્લાસ 1 એટલે સૌથી ઉપર, બરાબર છે.
જી જી જી,
પણ બેન્કિંગમાં એવું ન હોય સાહેબ.
હા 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 હા,
બેન્કિંગમાં છે ને સ્કેલ જેમ ડાઉન થતું જાય ને, માની લો કે ઓફિસર સ્કેલ 2 છે ને, ઓફિસર સ્કેલ 1 પહેલાં પછી પહેલાં આવે, બરાબર.
ઓકે ઓકે
પછી એનાથી ઉપર સ્કેલ 3 આવે, એનાથી ઉપર સ્કેલ 4 આવે, બરાબર છે.
ઓકે ઓકે ઓકે, જી જી,
તો આ રીતે હોય છે સાહેબ, બરાબર. એટલે આ તમને જસ્ટ ખ્યાલ રહે. એટલે વિદ્યાર્થી મિત્રોને ઘણીવાર એવું થાય કે સ્કેલ, હા, સિંગલ, હા, પણ એવું નથી, પણ એ એનાથી અપર લેવલ છે, હા, બરાબર.
કે ઓફિસર સ્કેલ 1માં બે પરીક્ષા અને 2 અને 3 ની અંદર એક જ પરીક્ષા છે, એની અપર લેવલ છે એમ.
આપણે કેમ gujarat સરકારમાં ક્લાસ 1, 2, 3 ને 4 હોય, બરાબર, એમ આમાં ઊંધું હોય.
જી, 2 3, હા, આમાં ઊંધું હોય, 1 2 અને 3 હોય, ઉપર જતું જાય.
હા, 1 2 3 4 5 6 7, હા, ઉપર જતું જાય, હા,
જેમ નંબર ઓફ સ્કેલ ઉપર જાય એમ એની કેડર ઊંચી ગણાય.
ઉપર જતી હોય, બરાબર સાહેબ. પછી આ સેકન્ડ થિંગ આપણે જોયું આરઆરબી.
ચોક્કસ, જી
સાહેબ, આ આરઆરબીની વાત કરીએ બરાબર છે? તો આરઆરબી એટલે રિજનલ રૂરલ બેન્કિંગ.
ઓકે, અને એની અંદર કઈ કઈ બેંક આવે સાહેબ?
જનરલી બધી ગ્રામીણ બેંકો હોય ને સાહેબ, જે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક છે, તેના gujarat ગ્રામીણ બેંક છે, બરોડા ગ્રામીણ બેંક છે, બરાબર છે?
જી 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 જી
તો આ બધી પરીક્ષાઓ આ બેંકની અંદરની ભરતીઓ હોય છે.
ઓકે, ગ્રામીણ બેંકની અંદર, સામાન્ય રૂરલ બેંક જે કહેવાય.
ગ્રામીણ એટલે રૂરલ બેંક કહેવાય, એની અંદરની ભરતીઓ આની અંદર હોય છે.
જી જી હા હા હા
એટલે એ ખ્યાલ હોવો જોઈએ આપણને, બરાબર? બીજી એક વાત કહું સાહેબ, તો એક વાત એવી પણ કહી શકાય થોડીક કે આ જે પરીક્ષાનું લેવલ છે એના કરતાં આનું પરીક્ષાનું લેવલ થોડું સરળ હોય છે, બરાબર છે?
ઓકે ઓકે, એટલે આ પરીક્ષાની તૈયારીઓ વિદ્યાર્થીઓ છે સરળતાથી પાસ કરી શકે છે.
હા, સરળતાથી ક્રેક કરી શકે, કોન્ફિડન્સ લેવલ એનો અહીંયાથી વધારી શકે છે, બરાબર છે સાહેબ?
100%, 100%, 100%. અને જો આમાં એ કદાચ જો એટમ્પે પાસ નથી કરતા તો હજી બીજી પણ તક છે પીએસબી બેંકની.
હા, પીએસબી બેંકમાં સાહેબ તમે જોઈ શકો છો, એમાં છે જો પ્રોબેશનરી ઓફિસર અને મેનેજમેન્ટ ટ્રેની, બરાબર?
જી હમ જી જી હા હા,
આની જે પરીક્ષાઓ છે, બરાબર છે, એ 4/10, 5/10, 11/10ના રોજ યોજાશે.
એટલે કે રૂરલ બેંકની પરીક્ષાઓ પૂરી થઈ જાય પછી પબ્લિક સેક્ટર બેંકની પરીક્ષાઓ યોજાવાની છે.
હા, પરીક્ષાઓ 100% સમજી ગયા સાહેબ.
100%, 100%.
અને એ પાછી પ્રિલિમ પતશે એટલે અહીંયા મેન્સ આવી જશે, બરાબર છે?
જી જી જી
તો આ પ્રિલિમ્સ મેન્સ આ રીતે હોય છે. બીજું સાહેબ, હવે બેંકની અંદર આ મેનેજમેન્ટ ટ્રેનિંગ સ્ટાફની પણ સ્પેશિયલ ભરતીઓ આવે છે, બરાબર છે?
હમ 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 ભરતી કરવામાં આવે છે. હા.
કારણ કે અત્યારે બેંક ખાલી તમારા પૈસા લેતી દેતી નથી કરતું, ઘણી બધી વસ્તુઓનું,
હમ ઘણી બધી આર્થિક રીતે આપણને સ્વતંત્ર કરી દીધા છે, આપણા વહીવટો સરળ કરી દીધા છે, ખૂબ ખૂબ સરળ કરી દીધા છે.
હા, ઘણી બધી વસ્તુઓનું કાર્ય કરતા હોય, બરાબર? પછી સાહેબ છે ને, આ જે મુદ્દો છે સ્પેશિયાલિસ્ટ ઓફિસર, એટલે આપણને એવું થાય કે આ પ્રોબેશનરી ઓફિસર ને આ સ્પેશિયાલિસ્ટ ઓફિસર, તો સાહેબ આને સાવ સામાન્ય ભાષામાં કહું ને તો કે ભાઈ બેંકની અંદર આઈટીની અંદર કોઈ એન્જિનિયરિંગ કરેલું હોય તો એની સ્પેશિયલ ભરતી થાય, જે IT engineer હોય.
જી હમ હમ હા જી ઓકે ઓકે
પછી માની લ્યો કોઈ કૃષિની અંદર, એગ્રીકલ્ચરની અંદર ગ્રેજ્યુએશન કરેલું હોય તો બેન્કિંગની અંદર એના માટે પણ એક સ્પેશિયલ ઓફિસરની જોગવાઈ છે, બરાબર?
જી એગ્રીકલ્ચર, હા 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 ઓકે ઓકે ઓકે
એટલે એ રીતે સ્પેશિયાલિસ્ટ ઓફિસર એટલે તમે જે ભણ્યા છો, બરાબર છે, એ ડિગ્રીને લગતી બાબતોની એક સ્પેશિયાલિસ્ટ જે એમને જરૂર છે, બરાબર, એની પણ પરીક્ષાઓ લેવામાં આવી હોય છે.
હમ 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 અહીંયા સ્પેશિયાલિસ્ટ ઓફિસર. જી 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 આવતી હોય
એ પણ પરીક્ષા જોઈ શકો છો સાહેબ, બરાબર, 11મા મહિનામાં છે.
11મા મહિનામાં
એટલે એવું નથી ભાઈ કે આઈટીની અંદર એન્જિનિયર થયા તો બેંકમાં જોબ મળી શકે, એગ્રીકલ્ચરની અંદર છે, બરાબર, એવી રીતે મળી શકે છે, બરાબર.
મળી શકે છે. એગ્રીકલ્ચરમાં છો તો મળી શકે છે. ચોક્કસ.
અને એની મેન્સ જુઓ સાહેબ, 4/1/2026ના રોજ.
જાન્યુઆરી, આવતા વર્ષમાં જાન્યુઆરીમાં યોજાવાની છે 25-26નું કેલેન્ડર.
હા સાહેબ, લખેલું જ છે ને 25-26 કેલેન્ડર. અને કોઈ પણ ભરતી હોય ને એ 25-26ના કેલેન્ડર મુજબ જ હાલતી હોય.
હમ હા હા
હવે સાહેબ જો અહીં સીએસએ
કસ્ટમર સર્વિસ એસોસિએટની વાત કરીએ આપણે,
એટલે એ વન ટાઈપ ઓફ સાહેબ ક્લર્ક જ છે.
ક્લિયરિકલ વર્ક જે કરતા હોય છે.
હા, વન ટાઈપ ઓફ એ ઓફિસ આસિસ્ટન્ટ જ છે, પણ એનું નામ આખું બેન્કિંગ સેક્ટરની અંદર અલગ આપવામાં આવ્યું, કારણ કે હવે એને કસ્ટમર સર્વિસ ખૂબ જ, તમે સમજો સાહેબ, તમે કોઈ ખાતાની ડિપાર્ટમેન્ટની અંદર જ્યારે જોબ કરો છો ને, ત્યારે સામેલો વ્યક્તિ તમારા માટે અરજદાર છે, બરાબર?
હા હા અલગ આપી દીધું છે. હમ હમ હા હા
પણ બેંકની અંદર તમારા માટે કસ્ટમર છે, બરાબર?
કસ્ટમર છે, કસ્ટમર છે, 100%.
અરજદાર ને કસ્ટમરમાં ફેર હોય સાહેબ, બરાબર છે?
કસ્ટમર બી હા, 100%.
એટલે સાહેબ એમને નામ જ એવું આપી દીધું, customer service associate, બરાબર છે?
Customer service associates. હા
અને એની જે પરીક્ષાઓ છે એ 6/12, 7/12, 13/12, 14/12, બરાબર?
હા
આ 4 દિવસોની અંદર કોઈ પણ એક દિવસે આપણો વારો આવી શકે, બરાબર?
કોઈ પણ એક દિવસે ટેન્ટેટિવલી આપણો વારો આવી શકે છે.
એમાં તો ચારે ચાર દિવસો એ પરીક્ષા ચાલુ જ હશે.
પરીક્ષા હશે જ. નંબર ઓફ કેન્ડિડેટ્સ હોય છે એના આધારે તમને કોઈ એક દિવસ ફાળવવામાં આવશે, જે મોટા ભાગે રવિવારના દિવસોમાં પરીક્ષાઓ યોજાતી હોય છે.
હા હા, આવે તો આવતી હોય છે, બરાબર છે સાહેબ? અને આ છે 1/2/2026 એની મુખ્ય પરીક્ષા, બરાબર સાહેબ?
મેઇન પરીક્ષા યોજાવાની છે.
એટલે જે વિદ્યાર્થીઓ બેંકની તૈયારી કરવાનું ઈચ્છે છે એને આજથી જ બેંકની તૈયારીઓ ચાલુ કરી દેવી પડે, બરાબર?
જી. તો સાહેબ, એક જ બાબત આપણે વિદ્યાર્થીઓ મિત્રોને ટુ the point કહી દઈએ કે આ પરીક્ષાઓની અંદર મહત્વના જે વિષયો છે એ ક્યાં હોય છે સાહેબ?
હા સાહેબ, ટુ the point વાત કરું ને તો આની અંદર મેથ્સ, રિઝનિંગ ને ઇંગ્લિશ.
તો મિત્રો, આપના માટે થઈને એક ચોક્કસ દિશા મળી ગઈ છે કે મેથ્સ, રિઝનિંગ અને ઇંગ્લિશની તૈયારીઓ ચાલુ કરી દો, કારણ કે આ ચાલુ વર્ષે જ આપના માટે થઈને એક નહીં પરંતુ છ છ જેટલી સુવર્ણ તકો આપણને મળે છે.
હા,
તો રાહ શેની જુઓ છો મિત્રો? તૈયારીઓ ચાલુ કરી અને આવનારી પરીક્ષાઓની અંદર તમે બધી પરીક્ષાઓ પાસ કરો ને સિલેક્શન તમારા હાથમાં હોય એવી અમારા જય કેરિયર એકેડમી અને ઓનલાઈન તરફથી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે મિત્રો.
ચાલુ કરી દો.